આજે આપણે શબ્દપેટીમાંથી શબ્દોનું વાંચન કરવાનું છે. અ શબ્દમાં છે ને અલગ શબ્દ પડવો જોઈએ નહીં, ભેગો શબ્દ બોલવાનો. ચલો બકા, ચાલુ કરો.
રૂમાલ, અશ્વ, શ્રવણ, અજ્ઞાન, ક્ષત્રિય, અક્ષય, આવ્યો, ઉગ્યો, પ્યાલો, રમત, પર્વત, પથ્થર, શ્લેષ, સ્નાન, શબ્દ, ઉંદર, મકોડો, ફિરકી, સૈયદ, તૈયબ, વૈશિક, કૌશિક, લખનઉ, સૌરભ, કૌરવ, ગૌશાળા, મજૂર, ખેડૂત, સુરત, પૂનમ, દુકાન, કુશળ, ગુલાબ, વંટોળ, બંગડી, તરંગ, રંજન, કંચન, મંદિર, દરિયો, કિનારો, બિલાડી, દિવાળી, વિમાન, કાગડો, મોગરો, અરીસો, પોપટ, કોયલ, ખીચડી, રેવડી, ટપાલી, ચકલી, માછલી, મમરા, સમાજ, નમાજ, ખાતર, પાપડ, વાદળ, કાતર, ગાજર, અજબ, બળદ, ભરત.
સરસ. ચલો મિશ્રાબેન, તમારો વારો.
રૂમાલ, અશ્વ, શ્રવણ, અજ્ઞાન, ક્ષત્રિય, અક્ષય, આવ્યો, ઉગ્યો, પ્યાલો, ગમત, પર્વત, પથ્થર, શ્લેષ, સ્નાન, શબ્દ, ઉંદર, મકોડો, ફિરકી, સૈયદ, તૈયબ, તૈયબ, વૈશિક, કૌશિક, લખનઉ, સૌરભ, કૌરવ, ગૌશાળા, મજૂર, ખેડૂત, સૂરજ, પૂનમ, દુકાન, કુશળ, ગુલાબ, વંટોળ, બંગડી, રંજન, તરંગ, રંજન, કંચન, મંદિર, દરિયો, કિનારો, બિલાડી, દિવાળી, વિમાન, કાગડો, ઘોઘરો, અરીસો, પોપટ, કોયલ, ખીચડી, રેવડી, ટપાલી, ચકલી, માછલી, મમરા, સમાજ, નમાજ, ખાતર, પાપડ, વાદળ, કાતર, ગાજર, અજબ, બળદ, ભરત.
સરસ. ચલો આરોહીબેન, તમારો વારો.